જય માતાજી. હું લીલુ odedra, હાલ ઇઝરાયલ. હું એસપી સાહેબ તથા ગુજરાત પોલીસ તથા સીએમ, પીએમ તથા મેર શક્તિ સેના તથા મારા વડીલો, ભાઈઓ, બહેનો અને પીએમ મોદી સાહેબ બધાયની હાજરીમાં આ વિડીયો મૂકવા માગા કે હું બહુ પ્રોબ્લેમમાં હે. મારા માથે દુનિયાના રૂપિયાનું પબ્લિકે નાખ્યું. મેં કોઈના બૂસ નથી માર્યા, કોઈના રૂપિયા કાંઈ હતાડ્યા નથી. હું ખુદ વ્યાજ ભરા, મારા મેરે એક રૂપિયો હે નહીં. મેન પોઈન્ટ અટાણે મારા ઘરનાવનો હે. મારા ઘરના અટાણે ફૂલ મુસીબતમાં હે. મારા ઘરનાવની આજથી 15-17 દી પહેલાં રાતે 2 વાગે હિરલબાના માણસો લેગા પૈસાના વહીવટ બાબત લેને એણીના રાખી દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે. કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો ને. બીજા નંબરમાં મારા ઘરનાવની છોડતા ને પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે. મેં બધાયના હાથ પગ પકડી લીધા, મારા કુટુંબના, મારા હગાવાલાના, મારા ગામના, મારું ગામ કુસડી હે, બધાયના હાથ પગ પકડી લીધા. આજ 17 દીથિયાની બધાય મેરા મદદ માગા મારા પરિવારની સેફટી માટે. કોઈ મારી મદદ કરવા આગળ આવતું ને, કોઈથી મદદ થાય ને. બીજા નંબરમાં હું કંઈ બીજો વિચારે નથી થકતી મરવા સિવાય. હું તો કાલે મરે જા કે અટાણે મરે જા મણી નથી ખબર, પણ મારા ઘરનાવની બસાવો, મારા ઘરનાવની બારણે કાઢો. મારો દીકરો, મારો ઘરવાળો ને મારો બાપ ત્રણેયના અટાણે હે એટલા ટાઈમ થયાના. એના મેરા કાંઈ ફોને નથી રહેતો તે હું ફોન કરે હગા. મારા દીકરાની સહાદી અવાજ સાંભળવા જડે કે માં પૈસાનો મેળ કરતો અમે નીકળીએ. મારા દીકરાની 17મું વરસ પૂરું થવા આવ્યું, 12મા ધોરણમાં આવ્યો. મારો દીકરો નિહારી પણ જે હકતો ના બેહાડ્યો. એના માણસોની મેં રિક્વેસ્ટ કરી, મારા દીકરાની ભણતર બગાડોમાં, અમારું કે ન હાલે, તમે પૈસાની સગવડ કરો, તમારે મેરે કંઈ હોય તો મૂકો, પણ મારા માથે કરજો હે ઓલરેડી, હું કાંથી પૈસા કરે ને દા. એવું હે કે પૈસા લીધે મારા ઘરના અટાણેના બેઠા, કોઈ રસ્તો મારા મેરા ને અટાણે. બીજા નંબરમાં જી મન ફાવે એ પબ્લિક મારા માથે રૂપિયા નાખે. મને ખબર હે કે કોણ હાસા હે કોણ ખોટા હે. કરોડો અબજો મોઢે રૂપિયા નાખ્યા મારા માથે અને મણી ના સુધીની ધમકી મારે કે રૂપિયા કર ન અમે દવા પીએ જઈ. હું કોઈ પણ પબ્લિક દવા પીએ તો મારી જવાબદારી ને, હું ખુદ મરવા માગા. મારા મેરા મર્યા સિવાય રસ્તો જ ને, કારણ કે મારા મેરા રૂપિયો ને ગમે એ મારું શેક કરાવ લેવાની છૂટ. હું અટાણે વ્યાજુ ભરા એ મારાથી 3% ને 4% 5% ભરાઈ ને બરાબર. ઝીણી મન ફાવે એ સડાવે સડાવે ને કરોડ કરોડ રૂપિયો નાખી દીધો. પબ્લિક 10ના 2 લીધલ હે ને 4 લીધલ હે ને 5 લીધલ હે.
હું કોઈના બીજાના નામ દર્શાવવા નથી માગતી. મારા ઘરનાવની બસાવે લ્યો. હું તમારા મેરા હાથ જોડીને વિનંતી કરા, મારા ઘરનાવની બસાવે લ્યો. મારા ઘરના હાવ નિર્દોષ છે. મન ફાવે એવી પબ્લિક વાતું કરે. મારા ઘરનાવની કોઈ માણી રૂપિયા દીધા ને, કોઈ મેરા ઈ લેવા ગા ને, ઈ હાવ બીએ ગા. ઈ હાથ દી એક ફેરે અવાજ સાંભળવા જડે તારે ઈ કહે કે જલ્દી રૂપિયાનો મેળ કર. મારે કાં રૂપિયાનો મેળ કરવા જવું? અટાણે મારી કોણ મદદ કરે? મેં બધાય મેરા ભલાયું કર્યું, બરાબર. રાતે 2 વાગે લેગા એ પણ મને ખબર નહોતી. મને ચોથે દી ખબર પડી કે ના છે ઈ. હું બીએ ગઈ હતી, હું કોઈની કે નથી શકતી અને એ મારા મેરા મર્યા સિવાય રસ્તો નથી, કારણ કે હું કોઈ પાર્ટીનું માણસ નથી કે કોઈ, હું હાવ એક નોર્મલ પરિવારની હે. અમે કંઈ એવા જાહુ જલાલી વાળા ને, રૂપિયા વાળા ને. બીજા નંબરમાં એવડા મોટા માણસ છે, મને બીક લાગે. પણ હું એક જ એસપી સાહેબની, બધાય ઉમેદવારની કહેવા માગા કે હું એક ભારતની દીકરી હે, મેરની દીકરી હે, તમારા મેરા એટલી જ મદદ માગવા માગા કે મારા પરિવારની બસાવે લ્યો નાથી, તમારી ભલાઈ, એની જિંદગી બસાવે લ્યો. એની બીજા ઘણાય પબ્લિક રૂપિયા હાટું હેરાન કરવા આવી છે, તો એની સેફટી આપો અને એનું ધ્યાન રાખો ભાઈ. બાકી અમારા ત્રણ જણા ઈ છે ને ચોથી હું છે, અમારા સ્યારનો જીવ જાહે. જીવ સિવાય અમારા મેરા કોઈ નહીં. હું બધાની રિક્વેસ્ટ કરા કે હું ધીરે ધીરે કમાઈને દે, કોઈ મારી વાત સાંભળવા તૈયાર નહીં. મન ફાવે એવી વાતો કરે, કરોડો અબજોની. મેં મારા મેરા કંઈ હે નહીં, તમારે મારું બધું ચેક કરાવી લેવાની છૂટ છે. કોઈ વસ્તુ નથી મારા મેરા. હું એ થાકે ગઈ. હિરલબાને બંગલેથી મારા પરિવારની બસાવે લ્યો, ભલાઈ, એની સહી સલામત ઘેર લેવો, એની સેફટી આપો. હું એસપી સાહેબની દિલથી એક મા એના દીકરા હાટું તેને કીએ. હું ઓલરેડી 6 મહિના પહેલાં તમારી દીકરી જવાન મરે ગઈ, એને વાહે હું અડધી મરે ગલતા હે. એ મારો સહારો એક મારો દીકરો હે, એને વાહે છે હું કે મારે એના હાટું જીવવું. અટાણેથી મને એટલી ધાસથી બેહાડી દીધી કે હું આજ 17 દીથી કંઈ નિર્ણય નથી લઈ શકતી, કંઈ બોલે નથી શકતી. જ્યાં જડ્યા નથી પૈસા ગોતવાની કોશિશ કરા, કોઈ મને પૈસા દેતું નથી. 10ના 20 સડાવ્યા, 20ના 25 સડાવે સડાવે ને કરોડો રૂપિયા નાખ્યા. મારા મેરા કંઈ હે જ નહીં તે હું દે હગા. હું આ ઇઝરાયલમાં મિતા પેલેટનું કામ કરા. મી બૂસ મારે ને હું ભાગે નથી ગઈ. મી કોઈના બૂસ નથી માર્યા. કોઈ દીધા હોય તો હાંભા દીધો લઈશે મીણી.
પણ મણી મારા ઘરનાવની બસાવો, એ હાવ નિર્દોષ માણસ છે. એની કોઈ વસ્તુની કંઈ કોઈ કીધું ને, કોઈ દીધા ને, લીધા ને, અને એની આજ 15-17 દીથિયાના હાલવે દીધા. હાવ એટલે હાવ રાખ માણસ છે મારા ઘરના. નકર તમે ગમે એના તપાસ કરાવી લીજો. અમારો કોઈ કોઈ જગ્યાએ અમારો કંઈ હાથ હોય તો અમે નેત કોઈ દી પોલીસ સ્ટેશનની પગથિયું ચડ્યું, નેત કોઈ દી વકીલનું પગથિયું ચડ્યા. અમે કોઈ કોઈ ગીંગમાં નેત, કોઈ ભેરાઈ નેત. અમે હાવ નોર્મલ માણસ છે. ભલા એથી મારા ઘરનાની બસાવેલીઓ.